હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજથી વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવશે. અંબાજી મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તો છાશનો લાભ લઈ રહ્યા છે. ભારે ગરમીના પગલે ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા નિર્ણય લેવાયો છે. ઉનાળાની ઋતુ દરમિયાન ઠંડી છાશ અંબાજી મંદિરમાં આવતા ભક્તોને આપવામાં આવશે. સનસ્ટ્રોક અને ડિહાઇડ્રેશનથી બચવા છાશનું વિતરણ કરવામાં આવશે. ઉનાળાની ઋતુ દરમિયાન મંદિર ટ્રસ્ટનો મહત્વનો નિર્ણય. ઉનાળામાં છાશ ઉત્તમ પીણું તરીકે ઓળખાય છે. જ્યાં સુધી ગરમી રહેશે ત્યાં સુધી મફત છાશનું વિતરણ ચાલુ રાખવામાં આવશે.
અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા હાલ જે ગરમીનો માહોલ છે, ખૂબ જ ગરમી પડી રહી છે અને એના માટે ટ્રસ્ટ દ્વારા ભાવિક દર્શન કરવા આવતા માઈ ભક્તોને છાશનું વિતરણ આપણે દાતાઓના સહયોગથી ચાલુ કરેલ છે અને એનાથી આજે પહેલો દિવસ કર્યું છે, એનાથી ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો છે અને આગામી દિવસોમાં પણ જ્યાં સુધી ગરમી રહેશે ત્યાં સુધી આપણે એ વિતરણ છાશનું ચાલુ રાખવાના છીએ. સાથે સાથે એનાથી સનસ્ટ્રોક વગેરે ઓછું લાગે અને લોકોને રાહત મળે. સાથે સાથે થોડા દિવસ પહેલાં, બે એક દિવસ પહેલાં આપણે દરેક માઈ ભક્ત આજે આવતા ગરમીના બચવા માટે દરેકને આપણે ઓઆરએસના પેકેટ, ઓઆરએસ પણ આપ્યા હતા અને ઓઆરએસનું સોલ્યુશન બનાવી બધાને પીવડાવ્યું હતું. એ આરોગ્ય વિભાગના સહયોગથી આપણે કર્યું હતું. આમ માતાજી ટ્રસ્ટ દ્વારા, મંદિર ટ્રસ્ટ દ્વારા ગરમીના બારામાં યાત્રાળુઓને સારી સવલત મળી રહે અને શાંતિથી દર્શન થાય એ બાબતે આપણે કટિબદ્ધ છીએ.